Radhe Krishna. અહીંયા જે ગોકુળમાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ અનેક લીલાઓ કરી છે, તેવું આ પરમ તીર્થ ક્ષેત્ર એટલે કે બ્રહ્માંડ ઘાટ, કે જ્યાં બ્રહ્માંડ ઘાટમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સખાઓ સાથે, બાળ મિત્રો સાથે અને સ્વયં મોટા ભાઈ દાવ ભૈયાની સાથે અહીંયા રમતો રમવા માટે આવતા. અને એ રમત રમતા રમતા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે આ ગોકુળનું વ્રજનું માખણ તો ખૂબ ખાઈ લીધું, તો હવે અહીંયાની જે માટી છે એ માટીનો સ્વાદ પણ થોડો લઈ લઈ. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એ માટીની મુઠ્ઠી ભરી અને પોતાના મુખમાં પધરાવે છે. અને દાવ ભૈયા જોઈએ છે અને માતા પાસે લઈ અને કહે છે કે મૈયા છે લાલાને માટી ખાઈ. तब लाला बोलता है, कहता है कि मैया मैं नहीं माटी खाई, मैंने माटी नहीं खाई, ये झूठ बोल रहे सब। तभी मैया ने बताया कि अच्छा ऐसा नहीं, तुमने माटी नहीं खाई। ત્યારે લાલો કહે કે જો તમને વિશ્વાસ ન હોય તો મારું મોઢું છે તો જોઈ લ્યો. નાહમ ભક્ષિતવાનંબા સર્વે મિથ્યા ભી શમશન, કે સભી લોગ મિથ્યા બોલ રહે. ત્યારે માતાને થયું કે કંઈ વાંધો નહીં, જો બધા ખોટું બોલતા હોય તો તારું મુખ બતાવી દે. અને ત્યારે લાલાએ મુખ ખોલી અને માતાને એ માટી ખાધી કે નહીં એનું પ્રમાણ આપવા જાય છે, ત્યાં માતાને એ મુખમાં ચરાચર બ્રહ્માંડના દર્શન એ લાલાના મુખમાં થાય છે. અને માતા ત્યાં ને ત્યાં મૂર્છિત થઈ જાય, આશ્ચર્યચકિત થઈ જાય છે. તો તે જે ક્ષેત્ર છે કે જ્યાં માતા જશોદાને લાલાએ બ્રહ્માંડના દર્શન પોતાના મુખમાં કરાવ્યા, ત્યાં બ્રહ્માંડ ઘાટ. અહીંયા જમુનાજીનું સરસ મજાનું એ તટ છે, ઘાટ છે. અનેક ભક્તો અહીંયા આવી અને સમસ્ત બ્રહ્માંડની યાત્રા કરતા હોય છે. જય શ્રી કૃષ્ણ.
મને ખારો ખારો યમુનાજી રો પાણી લાગે, મને ખારો ખારો યમુનાજી રો પાણી લાગે.